અને નક્કી કર્યું છે તો ભલે ઘરે જઈને ગાળ્યું દે, સાચું એને નહીં કહે કોણ કહે છે? સમજાય? અમે સાથે આશ્રમ લઈને બેઠા છે, એમ થાય કાલે શું કરશું, ટિફિન લઈને રોજ જેવી જ છે નોકરી. એટલે કોઈનું જૂટવી ન લેવું, કઈ અમારે કઈ અહીં કરવું નથી. જે પરમાત્માએ આપ્યું છે એ તમને વ્યવસ્થા આપી છે, પણ એ પ્રયાસ કરવી છે. ક્યાંય માણસને પેલું કહે છે ને કે એક દિશામાં લઈ જાઓ અને કદાચ એના ભીતરમાં કંઈક પરભવના ફૂલ પડ્યા હોય અને એ આત્મા જાગૃત થઈ જાય તો આ ધરતી ઉપર એનો આંટો બાતલ ના જાય. આ એની આત્મા. આ છેલ્લા અમારા 8-9 મહિનાના પ્રયાસથી ગર્વ અમને થાય. અમારી કોઈ ઉંમર નથી, અમે કોઈ સાધુ સંત સંન્યાસી નથી, પણ 8-9 મહિનાના પ્રયાસથી 2 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. ગામમાં 5 જણને દારૂ મુકાવડાવ્યો, ખબર પડે. અરે હું તો કહું તમારા પરિવાર અરે 5 મહિના હમા જીવજો, સાલ્યા ના ઉડત મન કહેજો ઉડે હે ને. શું અમારો પરિવાર નહીં હોય? અમે ગ્રહસ્થી છીએ, પણ ભગવાનની દયા છે તો બધું સમજણ વાળું જ મળ્યું છે કે કઈ લપ નહીં. એમ જ કહે છે, જો તમારા એકના 4 ડગલા હલવાથી લાખો જણાનું કલ્યાણ થતું હોય તો અમારો વિચાર ના કરતા. અને તમે જોજો રાતે 2 કલાક લેટ પડજો, પછી ફોન આવશે ક્યાં છો? અહીં કઈ ફોનની ઉપાધિ જ નથી, રાખતા જ નથી. એમને ખબર જ છે એક જ જગ્યાએ હોય. સમજાય ને? એટલે આ સાનિધ્યમાં કોઈ બાધા કે કશું આપવામાં ના હોતું, પણ જે છે સ્પષ્ટ જ કરીશ, જો મગજમાં ઉતરી જશે તો બેડો પાર છે. જેને પોતે સડવું છે તો ઘણા રાહ જોવે તમારે. હા, ખાવાના ખૂટે તે આવજો, એટલે લાઈન આવી છીએ. લોભ્યા હોય એ ધોતારા પૂછે મળે, રાહ જોઈને જ બેઠા રોજ દાડો વગર બંધ કરી નાખી. તમે હું બધાય હવારની નીકળવી રાહ જોઈ છે, કોક ઝપટમાં આવે બરાબરનું કરી નાખો છો, શાંતિથી જિંદગી જીવી. કોઈને એવું નથી હોતું કે જે કઈ પરિશ્રમ, જે કઈ પરમાત્માએ આપણને કાર્ય આપ્યું છે એ કરીએ અને મહેનતનું ઘરે લઈ જઈએ તો જેથી કરીને આપણા સદવિચારો બુદ્ધિ સારી થાય.
અવળું પૂજ્યું છે હંમેશા. ભલે ગમે એ સદી હોય, ગમે એવો યુગ હોય, જે સાધુ સંતો સંન્યાસીઓથી યુગોથી ચાલતી આવી છે ને, એ આપણી સંસ્કૃતિ ક્યારે ભૂલતા નહીં. ફરો ગમે, હું ઘણી કન્ટ્રીમાં જઈ આવ્યો, એવું નથી કે આવા કપડાં પહેરાય આવા ના પહેરાય, એવું નથી કહેતો. એકવાર તમારા આત્માને પૂછજો, મારે કે આ થાય કે ના થાય, તમારો આત્મા જે છે એ કરજો. લોકોને દેખાડવા હાટુ કઈ ના કરતા. સુખી છો એ બતાવવામાં દુખી થઈ જાઓ છો. જોજો તમે. હા, હું ઘણા જોઉં. દર્શનનું માધ્યમ શું છે? આ તો પગથિયે ચડ્યા હોય તાર વિડીયો કોલ ચાલુ કરી દે, અમે ભોળા પહોંચી ગયા, જો આવું મંદિર છે, બાપુ ત્યાં હિંચકે બેઠા હતા, ફલાણો અહીં ગોથા મારે. તારું કરીને ભલામણ એના ભાગમાં હશે એને દાદા બોલાવશે. અને નિરાંતે તું પેલા દર્શન કરી લે. આટલો ખર્ચો કરીને અહીં આવ્યો છું, જગતને બતાવવા આવ્યો છું. અને એ કઈ ઇનામ ના હાઈ જતું. રોડ ઉપર તમે જુઓ કેટલાય મરી જાય દાડો ઉગે. આ તો કોઈ તમારી કુળદેવીની, કોઈ તમારા વડવાની પુણ્ય પાકી હોય અને દાદાનો હુકમ થયો હોય તો તમે આ જગ્યામાં આવો, એ નથી અવાજ. પ્રયાસ તો હું જોઉં છું, દોઢ બે મહિનેથી કરતા હતા કે આવવું છે, ભોળા જવું છે, જવું છે. દોઢ બે મહિને મેળ ન પડ્યો, આજ આવવાનો મેળ પડ્યો છે. એમાં આવી જવાય. બધી ખબર છે ઘણા કોઈ ના કોઈ વ્યાધિ છે અને ભગવાને કોઈ ના કોઈ વ્યાધિ સાથે જ આપણું સર્જન કર્યું છે. સમજી લેજો. કોઈ ઉઠા ભણાવવાની એ ભણશો નહીં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો મિત્રો તમે ખાસ નોંધ લેજો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકીએ મિત્રો. કેમ કે દિવસે ને દિવસે આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો અમુક મોટી ઉંમરના હોય, અમુક લોકોને ખબર ના હોય, અમુક નાના બાળકો હોય, કેમ કે આપણા વીડિયો બધા જોવે છે, બધાને ગમે છે, જેથી કરીને તે લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બોલો સુરાપુરા દાદાની જય.